Hyundai i ten Magna અનીશભાઈને આ કાર સાવ વ્યાજબી ભાવમાં વેચવાની છે. ઘર ઘરાવ કાર છે. તો કારનું મોડલ વગેરે જાણીએ આગળ વિડીયોમાં. તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે, સન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠવાળો નીચે પટ્ટીમાં નંબર આપેલો છે, તે માત્ર જાહેરાત માટેનો જ છે. આ કારની કિંમત, મોડલ, માલિકનો મોબાઈલ નંબર આપણે આગળ વિડીયોમાં જ જાણીએ. તો વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ i ten Magna કારની મોડલની, તો બે હજાર અને તેરનું મોડલ છે. કાર થ્રી ઓનરમાં છે, વીમો પાર્સિંગ રનિંગ છે, સીએનજી સાથે કાર જોવા મળશે. કાર ટીપટોપ કન્ડિશન જોવા મળશે, અંદરથી કન્ડિશન સારી જોવા મળશે અને ખૂબ જ ઓછી હાલેલી કાર છે. તો કારમાં એસી, મ્યુઝિક સિસ્ટમ બધું કમ્પ્લીટ વર્ક કરે છે. ટાયર સારા જોવા મળશે. કારમાં સડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. વ્હાઇટ કલરમાં કાર જોવા મળશે. તો કારની કન્ડિશન મિત્રો તમે જોઈ શકો છો આપણી યુટ્યુબ ચેનલ પર અને કારના પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. અંદરથી એકદમ ચોખ્ખી કાર જોવા મળશે. Lookwise good condition car જોવા મળશે. ઘરઘરાવ કાર છે અને ફૂલ જવાબદારી સાથે સાવ વ્યાજબી ભાવમાં કાર વેચવાની છે. તો કાર માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે, કિંમત જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વીડિયો જોતા હોય અને દરરોજ નવા લેવેશ વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે i ten કારના માલિકની, તો માલિકનું નામ અનીષ ભાઈ છે. અનીશ અને મિત્રો, અનીષ ભાઈ આ આઈ આઈ ટેન કારની કિંમત માત્ર બે લાખ રૂપિયા રાખેલી છે, તેમાંથી પણ ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત ન. તો અનીશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નેવું એક ચોસઠ છવ્વીસ સાત ચોવીસ અનીશભાઈનો મોબાઈલ નંબર છે. બે લાખ રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ i ten કાર તમને જોવા મળશે. જિલ્લો મોરબી, ગામ ધુંડડાસ ગામ જોવા મળશે. નામ અનીષ ભાઈ. અનીશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો વીડિયો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોના ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે અનીશભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. જય વછરાજ.